તો હવે જોશું સમાચાર વિસ્તારથી. રાજકોટમાં લાગેલી આગ બાદ એન્ટી કરપ્શન બ્યુરો એક્શન મોડમાં છે. ACB ભ્રષ્ટાચારી કર્મચારીઓને પકડવા માટે ખાસ ઓપરેશન શરૂ કર્યું હતું. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયા અને ફાયર બ્રિગેડ ઓફિસર થેબાને ત્યાં ACB દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ગત શનિવારે સાંજે 6 વાગ્યાના સુમારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં 12 બાળકો સહિત 28 લોકોના મોત થયા હતા. અનેક લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે 28 લોકોના મોત થયા બાદ સરકાર સફાળી જાગી છે અને rajkot સહિત સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર ગેમ ઝોન સામે કડક કાર્યવાહી હાથ ધરી છે અને ઘટના માટે જવાબદારો સામે દરોડા પાડવામાં આવ્યા છે. તે સાથે રાજકોટમાં એસીબીના નિવાસ સ્થાનના સમાચાર મીડિયામાં ફરતા થતા આ ઘટના માટે જવાબદાર અધિકારીઓ હરકતમાં આવી ગયા હતા. ત્યારે એસીબીએ રાજકોટના municipal town planning officer MD Sagathiya અને ફાયર વિભાગના બીજે થેબરા સહિત 5 સ્થળોએ દરોડા પાડ્યા હતા. સસ્પેન્ડેડ અધિકારીઓની પણ મિલકત સંબંધી તપાસ હાથ ધરાઈ છે. તમામ અધિકારીઓને ત્યાં દરોડા અને કાનૂની કાર્યવાહી હાથ ધરવા માટે ગૃહ વિભાગે આપેલા આદેશ પ્રમાણે આજે દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે rajkot એસીબીના અધિકારી દ્વારા મીડિયાને સમક્ષ કામગીરીને લઈ નિવેદન આપતા જણાવ્યું હતું કે હાલ અત્યારે દરોડાની કામગીરી શરૂ છે. 4થી 5 ટીમો દ્વારા અત્યારે દરોડાની કામગીરી કરી રહ્યા છે અને તપાસ ચાલુ છે.
4-5 ટીમો, 4થી 5 ટીમો કામ કરી રહી છે. બાકીની વિગત પછી તમને મળી જશે.
ઓકે સસ્પેન્ડેડ અધિકારીઓ છે તેમની સામે તપાસ છે કે
હા, અલગ અલગ બધા અધિકારીઓ છે.
અધિકારીઓના નામ આપી દો ખાલી.
નહીં, બાકીની નામ તો મને વિગત નથી ખબર, પણ
પ્લીઝ સર. હા સાહેબ, કેટલી ટીમો?
4-5 ટીમો કામ કરી રહી છે, 4થી 5 ટીમો. બાકીની કોઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. 4થી 5 ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે. બાકીના કયા અધિકારીઓ છે એ કઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. કઈ એ અત્યારે કંઈ ન કહેવાય, અત્યારે અમારી તપાસની કાર્યવાહી ચાલુ છે. પ્લીઝ,
કેટલા દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા?
કશું એ અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે. અત્યારે
સસ્પેન્ડેડ જે છે એમની સામે તપાસ છે કે બધાની?
અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી કાલ પરમ દિવસે.